જય સ્વામિનારાયણ મારા વાલા હરિભક્તો, આજે આપણે કઠણમાં કઠણ સાધન તે શું છે અને ભગવાનમાં અખંડ વૃત્તિ રાખવાનો પ્રતાપ શું છે તેના વિશે વાત કરીશું. સાથે સાથે ભાવનગરના પરમ ભક્ત આત્મારામ દરજી વિશે પણ જાણીશું. Swaminarayan હરે, swaminarayan હરે. શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો કે કઠણમાં કઠણ સાધન તે શું છે? શ્રીજી મહારાજ પોતે એ પ્રશ્નનો ઉત્તર આપ્યો કે ભગવાનની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખવી તે કઠણમાં કઠણ સાધન છે. સુખની ચાવી શ્રીજી મહારાજ બતાવે છે. પાયલોટ બનવું સહેલું છે, એન્જિનિયર થવું સહેલું છે, ડૉક્ટર થવું સહેલું છે, આર્કિટેક્ટ થવું સહેલું છે, પણ ભગવાનની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખવી તે કઠણમાં કઠણ સાધન છે. કઠણ છે એમ માનીને હારી જવું નહીં. હિંમત રાખી ભગવાનમાં આશરો રાખીને એમની મૂર્તિ સંભાળી રાખવી. ભગવાનના ભક્ત માટે ભગવાનમાં વૃત્તિ રાખવી કઠણ નથી. ભગવાનમાં અખંડ વૃત્તિ રાખવાનો કેટલો પ્રતાપ છે. અમૃત પીવે તે અમર થાય છે. હરિસ્મરણ છે તે અમૃત છે. ભગવાને કલ્યાણ કરવા માટે અનેક રસ્તા બતાવ્યા છે. ચિહ્ન તેલનું ધ્યાન કરો, સેવા પૂજા કરો, મનથી ભગવાનનું નામ લ્યો. દેહ સાજો ન હોય તો Swaminarayan swaminarayan બોલો. જાણપણા રૂપે દરવાજે રહીને શ્રીજી મહારાજની મૂર્તિ વિના જગત પેસી ન જાય તેનું ધ્યાન રાખજો. આઠેય પહોર શ્રીજી મહારાજના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવી. ભગવાનમાં અખંડ વૃત્તિ રાખવાનો અતિ પ્રતાપ છે. હનુમાનજી અખંડ ભગવાનની મૂર્તિને હૈયામાં ધારી રાખીને મંદરાચલ પર્વતને ફૂલની જેમ અધરા અધર આકાશમાં ઉડતા ઉડતા ભગવાન રામચંદ્રજી પાસે આવીને મૂક્યો. જેમ ફૂલનો હાર ચાંચમાં ઉપાડે તેમ પર્વતને ઉપાડી લીધો. વિચાર કરો, ભગવાનને હૈયામાં અખંડ ધારવાથી કેટલી શક્તિ આવી જાય છે. મીરાબાઈ અખંડ મૂર્તિ ધારી રાખતા તો ઝેર પણ અમૃત બની ગયું. હરિની મૂર્તિ ચિંતામણી તુલ્ય છે, જે ચિંતવે તે પ્રાપ્ત થાય છે. પ્રહલાદજીએ અખંડ પ્રભુ સ્મરણ કર્યું તો પોતે તો તરી ગયા, પણ અસુર પિતાને પણ તારી દીધા. હવે વાત આવે છે ભાવનગરના પરમ ભક્ત આત્મારામ દરજીની. ભાવનગરના આત્મારામ નામે દરજી પરમ ભક્ત હતા. સંતોનો સમાગમ કરવાથી સત્સંગી થયા. પ્રભુનું અખંડ સ્મરણ કરે. સ્થિતિ સુદામા જેવી ગરીબ હતી, પણ આધ્યાત્મિક રીતે શ્રીમંતના પણ શ્રીમંત હતા. ભજન, કીર્તન, ભાવ, ભક્તિ અને શ્રદ્ધારૂપી ધન અખૂટ હતું. કારીગર પણ સારા હતા. શ્રીજી મહારાજ માટે એક સરસ નવલી ભાતથી ભરત ભરીને હેતના દોરાથી ડગલી બનાવી. તેમાં સાંધો દેખાય નહીં તેવી કળાથી સીવી. તે ડગલી લઈને ગઢપુર પગપાળા ચાલ્યા આવે છે. રસ્તામાં કીર્તન ગાય છે. ભાવ વિભોર બની ગયા છે. લીંબવૃક્ષની નીચે ગાદી તકિયા પર Shree Hari વિરાજમાન છે. સામે સંતો અને ભક્તો બેઠા છે. આત્મારામે પ્રભુને પગે લાગીને ડગલી અર્પણ કરી. શ્રીજી મહારાજે ભાવ જોઈને તરત ધારણ કરી અને રાજીપો વ્યક્ત કરતા કહ્યું, બરાબર માપસર બંધ બેસતી ડગલી થઈ છે.
શ્રીજી મહારાજે સ્મિત હાસ્ય કરતા પૂછ્યું, તમે માપ ક્યારે લીધું? આત્મારામે સરસ જવાબ આપ્યો, હે પ્રભુ, સવારે દરરોજ 2 કલાક ધ્યાન કરું છું, પછી માનસી પૂજા કરું છું, ત્યારે તમારા પ્રત્યક્ષ દર્શન થાય છે, તેથી માપ મળી જાય ને. આપ અમારા અંતરમાં સદાય નિવાસ કરીને રહો છો, તેથી માપ લેવું સરળ થાય છે. આવું સાંભળી શ્રીજી મહારાજ અતિશય રાજી થયા. તુરંત ઉઠીને ભક્ત આત્મારામને બાથમાં લઈને મળ્યા. આત્મારામના માથા ઉપર Shree Hari પોતાનો પવિત્ર હસ્ત પધરાવી બોલ્યા, ધન્ય છે તમારી ભક્તિ અને સમજણને. શ્રીજી મહારાજ કહે છે, આત્મારામ, તમારા જેવા ભક્તો તો મારા આત્માનો શ્વાસ છે. આ વાતની ભાવનગરના રાજા વજેસિંહને ખબર પડી. તેથી આત્મારામ ભક્તને બોલાવીને કહ્યું, તમે સ્વામિનારાયણ ભગવાનને ડગલી આપી છે તેવી ને તેવી ડગલી મારા માટે બનાવી આપો. ત્યારે આત્મારામ ભક્ત બોલ્યા, શ્રીજી મહારાજનું સ્મરણ કરું છું ત્યારે હેત ઉભરાય છે. સતત સ્મરણ કરતા કરતા હૈયાના હેતના ટેભાથી ડગલી બનાવી છે, તેવો હેતભાવ હવે લાવવો ક્યાંથી? રાજા સમજી ગયા, હરિહેતની વાત જ જુદી છે. આવું સાંભળી રાજા રાજી થયા કે આવા મહાન ભક્તરાજ મારા રાજ્યમાં રહે છે તે મારા મોટા ભાગ્ય છે. એવું વિચારી આત્મારામ ભક્તને સરપાવ અને દ્રવ્ય આપીને ખૂબ ભાવથી સન્માન કર્યું. પછી આત્મારામ ભક્ત ઘરે આવ્યા. તે દ્રવ્ય અનેક ગરીબો અને સાધુ સંતો ગાયોને અર્થે વાપરીને દાન પુણ્ય કર્યું, પણ એક પૈસો ઘરમાં રાખ્યો નહીં. આવા નિસ્વાર્થી અને ભગવાનની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખનાર હતા ભક્ત આત્મારામ. જો આપને ભગત આત્મારામના જીવનનો આ પ્રસંગ પ્રેરણાદાયી લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક જરૂર કરજો અને અન્ય હરિભક્તો સાથે શેર કરજો. ભવિષ્યમાં પણ આવા જ દિવ્ય ભક્તોના ચરિત્રો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય Swaminarayan.